જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાનો છે સુરતનો ફેમસ કોલ્ડ કોકો. તો ગરમીની સિઝન છે અને જો ઠંડો ઠંડો કોલ્ડ કોકો પીવા મળી જાય તો મજા જ પડી જાય. તો સુરતનો ફેમસ કોલ્ડ કોકો આપણે આજે ઘરે જ બનાવવાના છીએ. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર કમેન્ટ કરજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. તો આપણે સુરતનો ફેમસ કોલ્ડ કોકો બનાવવાનું શરૂ કરીએ.
બનાવો.
તો કોલ્ડ કોકો બનાવવા માટે મેં અહીં બધી જ સામગ્રી લઈ લીધી છે. જે પ્રમાણે તમારે કોલ્ડ કોકો જેટલા માણસનો બનાવવાનો હોય તે પ્રમાણે તમારે દૂધ લઈ લેવાનું છે. અહીં હું ત્રણ લોકોનો કોલ્ડ કોકો બનાવું છું તો તેના માટે મેં દૂધ લઈ લીધું છે, ખાંડ લઈ લીધી છે. તમારે ખાંડ પણ સ્વાદ પ્રમાણે લઈ લેવાની છે. અહીં બે ટેબલ સ્પૂન જેટલો વેનીલા પાવડર, કસ્ટર્ડ પાવડર લીધો છે વેનીલા ફ્લેવરમાં, અને અહીં ત્રણ ચમચી જેટલો મેં કોકો પાવડર લીધો છે, જે બજારમાં નોર્મલી બંને પાવડર ચડી જ જતા હોય છે, વેનીલા પાવડર અને કોકો પાવડર. તો અહીં હવે આપણે ગેસ ચાલુ કરી દીધો છે અને એક બર્તન લઈ લીધું છે, તેમાં આપણે દૂધ નાખીને ઉબાળ કરી લઈએ, ઉબાળ આવવા દઈએ. જ્યાં લગીન આપણું દૂધમાં ઉબાળ આવે છે ત્યાં સુધી આપણે વેનીલા પાવડર અને કોકો પાવડરનું પેસ્ટ બનાવી લઈએ સરસ રીતના, જેથી દૂધમાં એડ કરીએ તો ગઠ્ઠા ન પડે. સારી રીતના બંને એક બાઉલમાં પાણીમાં મિક્સ કરી દઈએ. તમે પાણીની જગ્યાએ દૂધમાં પણ મિક્સ કરી શકો છો. તો અહીં મેં સરસ રીતના બેનું પાવડર છે તે મિક્સ કરીને સરસ પેસ્ટ બનાવી લીધી છે. અહીં દૂધમાં પણ ઉબાળ આવી ગયો છે, તમે જોઈ શકો છો. દૂધ પણ આપણું સારી રીતના ગરમ થઈ ગયું છે. હવે આપણે ખાંડ એડ કરી દઈશું. ખાંડની જગ્યાએ તમે ખડી સાકર પણ એડ કરી શકો છો. જે પ્રમાણે તમારે કોકો છે તે ગળ્યો પીવો હોય તે પ્રમાણે તમારે ખાંડ એડ કરવાની છે. દૂધને આપણે સતત હલાવતા રહેવું જેથી નીચે બેસી ન જાય. તો હું મારા માપ પ્રમાણે હું ખાંડ છે તે એડ કરી દઈશ અને હવે એક ઉબાળ આવવા દઈશ. ઉબાળ આવે ત્યાર પછી આપણે જે કોકો પાવડર અને વેનીલા પાવડર મિક્સ કરેલ છે તે એડ કરી દઈશું.
તો દૂધમાં સરસ રીતના ઉબાળ આવી ગયો છે. હવે આપણે જે પેસ્ટ કરેલ છે તે એડ કરી દઈશું. થોડી થોડી કરીને એડ કરશું, જેથી નીચે છે તે ગઠ્ઠા ન પડે અને બેસી ન જાય. અને સતત હલાવતા જઈશું, નકર નીચે છે તે તમારો કોકો પાવડર છે તે બેસવાની શક્યતા રહે છે. સતત હલાવતા રહેવું જેથી નીચે બેસી ન જાય અને ધીરે ધીરે કરીને બધો જ કોકો પાવડર એડ કરી દઈશું. એકસાથે એડ નહીં કરવાનું, નકર ગઠ્ઠા જામી જશે. હવે બે ત્રણ ઉબાળ આવવા દઈએ એટલે સરસ ઘટ આપણો કોકો પા કોકો કોલ્ડ છે તે બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો, કોકો કોલ્ડ સરસ ઘટ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક ઉબાળ આવે એટલે ગેસ બંધ કરી દઈશું. કોકો કોલ્ડ જેમ ઘટ હશે તેમ પીવાની મજા આવશે. હવે કોકો કોલ્ડ છે તે બનીને તૈયાર થઈ ગયો છે. હવે હું નીચે લઈ લઈશ અને પંદર વીસ મિનિટ આને હું ઠંડુ થવા દઈશ, ત્યાર પછી હું ફ્રીજમાં મૂકી દઈશ. તો અહીં મેં તપેલી લઈ લીધી છે. સ્ટીલની તપેલીમાં ઠંડુ કોલ્ડ કોકો છે તે ઝડપથી ઠંડો થઈ જાય છે. અહીં મેં ચાની લઈ લીધી છે, ચાળી લઈશ. એમાં કોઈ પણ કોકો કોલ્ડના, કોકો ચોકલેટના કોઈ ગઠ્ઠા હોય તો તે નીકળી જશે. આવી તપેલીમાં તમારે લઈ લેવાનું, જેથી ઝડપથી કોકો કોલ્ડ છે તે ઠંડો થઈ જતો હોય છે. હવે આપણે આને બે કલાક સુધી આપણે ફ્રીજમાં મૂકી દઈશું, જેથી સરસ ઠંડો થઈ જશે. તમે જોઈ શકો છો, બે કલાક થઈ ગઈ છે અને સરસ ઠંડો થઈ ગયો છે કોકો કોલ્ડ અને થિકનેસ પણ સરસ ગાળી થઈ ગઈ છે, ઘટ. હવે આપણે સર્વ કરી લેશું. Thank you for my watching video.